સીતારામ, કેમ છો મારા કલેજાઓ? કારણ કે સવારમાં પ્યાર કાંઈ વાંધો નહીં, બધાની ફરમાઈશ નોખી નોખી છે, એટલે બધાને ફરમાઈશ પ્રમાણે નાસ્તો લાવી અને હા, ચટણી. અમારા ભાઈને ફોન, બધાને ફોનમાં જ હોય, જો ફોન જોતો હોવાનો હોય.
આજમાં કોઈ પણ ખરીદી કરશો એમાં સાથે એક્સ્ટ્રા ગિફ્ટ પણ આપવામાં આવશે.
સીતારામ, કેમ છો મારા કલેજાઓ? કારણ કે સવારમાં પ્યાર ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો આપણે એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે અત્યારે જાગી ગયા છે, ઘરે આવી ગયા હતા કાલના. ઘરમાં જઈ નાસ્તો લેવા, કારણ કે આપણે ઘરે હોય ને તો આ બધાને નાસ્તો કરવાનો હોય, એટલે આપણને એમ થાય કાલો ને ચાર પાંચ દીમાં હોય ને એટલે એક વખત નાસ્તો મજા. કાંઈ વાંધો નહીં, બધાની ફરમાઈશ નોખી નોખી છે, એટલે બધાને ફરમાઈશ પ્રમાણે નાસ્તો લાવી અને શેર કરી, પછી હું તમને બતાવીશ વીડિયો, બરાબર? ચાલો જઈએ ગામમાં.
બોલ.
શું છે?
સમોસો, ફાફડી એમ કે.
હમ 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 હા, ચટણી. અમારા ભાઈને ફોન, બધાને ફોનમાં જ હોય, જો ફોન જોતો હોવાનો હોય. સીતારામ, કેમ છો અમારા કલેજા? કારણ કે એક આજ પ્રમોશનનો વીડિયો હતો. આપણે આવ્યા હતા રાધે મોબાઈલમાં, આપણા ખાસ મિત્ર છે. અને બીજા નંબરમાં કે તેની ત્યાં કુલર અને મોબાઈલ ને તમામ એસેસરી, અને બીજા નંબરમાં આજ તો સ્કીમ છે, કારણ કે અત્યારે ગાડી ભરાઈ ગઈ છે, ભરવા જવી છે. ઉતારણી રે આવે કે નહીં, એટલે એ પેલા એક ટ્રીપ મારી દેવી તો આપણે વાપરવાનું થઈ જાય. એટલે એવું છે. અને અમારા હાવજ હાલ્યો હવે છે, જોઈ લ્યો, મારો કલેજો છે, માજને લેવા આવે છે. જો કેમ પણ આપણો મિત્ર છે એટલે પછી એમાં કાંઈ ઘટે જ નહીં. ગામ ગમે એ વાતું કરે પણ આપણો હાવજ છે એ આપણને ખબર છે. પહોંચે ને ટ્રેન ફાટક બંધ, આવી રીતે આમ હતું. કઈ વાંધો નહીં, આ તો કેન્દ્ર સરકાર કહેવાય, એમાં તો આપણું હાલે નહીં. તો ફાટક ખુલે પછી જઈએ. હાલો, લઈને જતા હતા ને તે શેઠનો ફોન થઈ છે, એને ખાવાનું તો નાખ પુરાવતો જા. એટલે આપણે મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, ડીઝલ પુરાવા. પછી મેં ભરવા મૂકી ત્યાં તો અહીંયા મેલડીમાનું મંદિર આવ્યું. અહીંયા બધા શ્રદ્ધાળુ બહુ ઝાઝા હતા, એટલે આપણે દર્શન બર્શન કરી જઈ ડીઝલ. ડીઝલ આપણી ગાડીમાં અમારા ભાઈ પુરાવે છે. તો કેટલા લીટર ડીઝલ આવે જોઈ લઈએ.
ફૂલ ટાંકી થઈ ગઈ છે. અમારી ભાઈ પૂરો આવે છે, કેટલોક આવે છે? બસો ને ત્રેપન પંચાવન લીટર આવશે. મૂકી દીધી છે. કેવા મસ્ત લોકેશન છે મિલમાં. અહીં આપણી ગાડી ભરવાની છે. ગાડી મૂકી સાઈડમાં જાય ઘરે, ભરાઈ જાય ને પછી આવશું.
रविंद्र जडेजा पूरी तरीके से कन्विंस्ड, अंपायर से दरख्वास्त करते करते बल्लेबाज तक पहुंच गए थे। Impact, impact.
An umpire's review for L B W. The original decision is not out. I've checked the feet, it's a fair delivery. I'm looking at split screen at the moment.
આપણે આવ્યા હતા, આપણે પ્રમોશન વીડિયો હતો. સીતારામ, કેમ છો અમારા કલેજા? કારણ કે એક આજ પ્રમોશનનો વીડિયો હતો. આપણે આવ્યા હતા રાધે મોબાઈલમાં, આપણા ખાસ મિત્ર છે. અને બીજા નંબરમાં કે તેની ત્યાં કુલર અને મોબાઈલ ને તમામ એસેસરી અને બીજા નંબરમાં આજ તો છે, કારણ કે મેચ છે એમાં, એટલે અમારા મિત્ર છે રઘુભાઈ, રાધે મોબાઈલ, અને ત્યાં આજ એને તને સ્કીમ બહાર પાડી છે. શું રઘુભાઈ સ્કીમ કરી છે આજ?
પાંચ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. કોઈ પણ મોબાઈલ, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીનની ખરીદી કરો તો આજના દિવસ માટે પાંચ ટકાની એક્સ્ટ્રા સ્કીમ આપવામાં આવશે.
હા, અને પાછા કંપનીના ભાવે જ પાછું વસ્તુ દેવાની છે. એટલે હું તમને બતાવું, જો આ મોટા ટીવી છે, એસી લો એન્ડના એસી છે, અને કોઈ પણ કંપનીના તમે અહીંયા આવી એસી મોબાઈલના બધી અહીંયા તમને મળી જશે. અને બીજા નંબરમાં કે આજની સ્કીમનો લાભ ઉઠાવવા માટે બધા મિત્રોને અથવા આપણા ચાહકોને કુલર, એસી, ફ્રીજ, તેતાલીસ ઇંચી કે કોઈ પણ જાતના કુલર, ફ્રીજ, એસી અને બધા તમને કંપનીના ભાવે મળશે. આ સ્કીમ છે કે કારણ કે આજમાં તો ભારત અને ન્યુઝીલેન્ડની ફાઇનલ છે કે નહીં, એટલે આ બધું આજમાં આપવાનું.
આજમાં કોઈ પણ ખરીદી કરશો એમાં સાથે એક્સ્ટ્રા ગિફ્ટ પણ આપવામાં આવશે.
જો આવી સ્કીમ છે આજે, એટલે આ મારા ચાહકોને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને બીજા નંબરમાં જઈએ છીએ, ગાડી ભરાઈ ગઈ છે, હજી મામાને ગોતવાના છે. હાલો મિત્રો, આપણે અગરબત્તી કરવા ગયા હતા મેલડીમાં, જઈએ છીએ, ગાડી ભરાઈ ગઈ અને થરાદ છે, થરાદને ખાવા જોઈએ. આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અત્યારે અને પંદર પંદર વટી ગયા છે. અમારા મામા હોઈ ગયા છે અને આપણે હાલ્યા જાય છે એકલા એકલા. ગાડીઓ કોઈ હારે છે નહીં આજ. બધી ગાડીઓ છે પણ આગળ આગળ હાલી જાય છે. એના નામ મારે થોડીક મોડી ભરાણી એટલે એવું હતું બધું. હવે મળીએ કાલ સવારમાં એક નવા બ્લોકમાં, ત્યાં સુધી આવત છે. જો આ ગાડી આપણી મનપસંદ ગાડી છે. આ ગાડી આપણે એક વખત લેવાની છે. આ ગાડી હોય ને આનો તો હું આશિક જ એવડો. આ ગાડીનો શોખ જ એવડો પહેલથી, સમજે પડ્યો હોય પણ લાગે ને રોડો, આનો શોખ છે આપણને. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એમ આખો વીડિયો જોવો, આનંદ આવે છે આખો. બહુ.